દિલ્હી વિશ્વવિદ્યાલયની છાત્ર સંઘ ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ સમગ્ર કેમ્પસમાં ઉત્સાહની લહેર દોડી ગઈ છે. એબીવીપીએ ભવ્ય વિજય મેળવતા કાર્યકરોમાં ઉમંગ છવાઈ ગયો. સભ્યો મોટી સંખ્યામાં ભેગા થઈ જીતની ખુશી મનાવી. ઝગમગતા ફટાકડાઓ સાથે કેમ્પસ ગુંજી ઉઠ્યો અને દેશભક્તિના નારા ગુંજતા રહ્યા. વિદ્યાર્થીઓએ એકબીજાને મીઠાઈ વહેંચી અને જીતની ઉજવણીને યાદગાર બનાવી. આ જીત એબીવીપીના સભ્યો માટે માત્ર એક રાજકીય સફળતા નથી, પરંતુ વિદ્યાર્થીઓના વિશ્વાસનું પ્રતિબિંબ પણ છે.
જી, નમસ્તે. ઉત્સવ પંડ્યા, નગર મંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, jamnagar. દિલ્હી યુનિવર્સિટી ખાતે સ્ટુડન્ટ યુનિયનમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ભવ્ય વિજય મેળવ્યો છે, જેને લઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રાષ્ટ્રીય સ્તરે બધી જ જગ્યાઓ પર આ ઉજવણી છે કરવામાં આવી રહી છે, જેમાં gujaratભરમાં સમગ્ર બધા જ જિલ્લાઓમાં ઉજવણી કરવામાં આવી રહી છે. જેને લઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ jamnagar દ્વારા પણ ડીકેવી સર્કલ ખાતે મોટી સંખ્યામાં કેમ્પસોના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહે એ રીતના ફટાકડા ફોડી અને ભવ્યથી ભવ્ય ઉજવણી છે એ jamnagar ખાતે કરવામાં આવી હતી. નમસ્તે, ભારત માતા કી.